નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. આગળ સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવરાત્રિ દરમિયાન સામાન્ય વરસાદની આગાહી છે, જેમાં અરબી સમુદ્રમાં સર્જાનો સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ તીવ્ર બની ચક્રવાતમાં પરિવર્તન થઈ શકે છે, જે મુખ્યત્વે ઓમાન તરફ જવાની શક્યતા છે. અને વધુમાં તેમણે 7થી 14 ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાની સંભાવના વ્યક્ત કરી. જોકે ભારે દબાણ જોવા મળશે અને પવનની સ્થિતિ રહેશે તો સૌરાષ્ટ્ર અને કચ્છને પણ આ ઓમાન છે તે અસર કરી શકે છે. તો નવરાત્રિને લઈને ખેલૈયાઓ માટે સૌથી મોટા સમાચાર અને ખુશીના સમાચાર છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ગરબા પર મોટું અને મહત્વનું નિવેદન સામે આપ્યું હતું. તમે પણ આ નિવેદન સાંભળો.
નમસ્તે, જય અંબે. નવરાત્રિનો પાવન અવસર આવનારા દિવસોમાં આવી રહ્યો છે. મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાવા માટે ગુજરાતના સૌ નાગરિકો તૈયાર થઈ ગયા છે. નવરાત્રિના આ પાવન અવસરે સૌ ખેલૈયાઓ દિલ મૂકીને મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાઈ શકે, ગરબે ઘૂમી શકે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકારે છેલ્લા અનેક વર્ષોથી નવરાત્રિ મોડે સુધી રમી શકે, સાથે સાથે મોડી રાત સુધી નાના નાના વેપારીઓ, ફેરિયાઓ અને જે લોકો દરરોજ આ કામ કરીને એમનું પરિવાર ચલાવે છે તેમનો ધંધો રોજગાર ચાલી શકે તેની બી ચિંતા કરવામાં આવતી હોય છે. આ વર્ષે બી મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આ બધા જ મધ્યમ વર્ગીય વેપારી, નાના વેપારીઓ, દુકાનોવાળા, રેસ્ટોરન્ટવાળા એનો ધંધો ચાલી શકે તે માટે પોલીસને ખાસ સૂચના આપવામાં આવી છે કે 10 દિવસ થોડો લોડ વધારે લઈને બી રાજ્યના સૌ નાગરિકો ઉત્સાહપૂર્વક નવરાત્રી બનાવી શકે તે માટેની ચિંતા કરવામાં આવે. સાથે સાથે સૌ ખેલૈયાઓ અને આયોજકોને બી વિનંતી છે કે આપણું મ્યુઝિક, ડીજે, બેન્ડ આ બધું આપણા જ આજુબાજુમાં રહેતા લોકો અગર હોસ્પિટલની બાજુમાં આયોજન કરતા હો તો ત્યાં આ બધી જ જગ્યાઓ પર લોકો બીજા જે ત્યાં રહે છે તે હેરાન ના થાય તેની બી જવાબદારી આપણી છે. આપણા રાજ્યની અંદર મોડે સુધી ગરબા તમે રમી શકો તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે એક જવાબદાર નાગરિક તરીકે તમે બી સૌ લોકો પોતપોતાનો ફરજ અદા કરશો તેવો મને 100% વિશ્વાસ છે. સૌ લોકોને ફરી એકવાર જય અંબે અને આપ સૌ લોકોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ હું હમણાંથી જ આપું છું. નવરાત્રિમાં દિલ મૂકીને આપ સૌ લોકો મા અંબેની ભક્તિ કરી શકો તેવી આપ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો આગળ પેન્શન ધારકો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં હવે કેન્દ્ર સરકારે 65 લાખ પેન્શન ધારકોને મોટી રાહત આપી. નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગની સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસના પેન્શન ધારકો તરફથી ફરિયાદો મળી રહી હતી કે તેમની પેન્શનની રકમમાં વિલંબ થઈ રહ્યો છે અને એવું પણ જાણવા મળી રહ્યું હતું કે કેટલાક પેન્શન ધારકોને જે મહિનાના અંતે તેમનું પેન્શન મળતું જ નથી અને હવે તમામ પેન્શન ધારકોને મહિનાના અંતે તેમનું પેન્શન મળશે. સેન્ટ્રલ પેન્શન પ્રોસેસિંગ સેન્ટર એટલે કે સીપીપીસી દ્વારા મહિનાના છેલ્લા કામકાજના દિવસથી બપોર સુધીમાં ઇલેક્ટ્રોનિક રીતે રિપોર્ટ મોકલવાનો રહેશે અને એમાં ઈપીપીઓ સાઇટ ઉપર ઉલ્લેખ કરવો પડશે કે મહિનાના અંતે આટલા પેન્શનરોને ખાતામાં નિશ્ચિત રકમ મોકલવામાં આવી છે, જેથી પેન્શન ધારકોને હવે રાહત મળશે. તો રાજ્યમાં અત્યારે મધ્યથી લઈને દક્ષિણ, ઉત્તર અને સૌરાષ્ટ્રમાં તાબડતોડ મેઘરાજાની બેટિંગ થઈ રહી છે અને હવે માહિતી પ્રમાણે ગુજરાતના નાગરિકો અને ખેડૂતો માટે સૌથી મોટા અને રાહતના સમાચાર સામે આવ્યા, જેમાં ખરેખરમાં ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ અત્યારે સંપૂર્ણ ભરાઈ ગયો છે અને હાલમાં સરદાર સરોવર ડેમની જળ સપાટી 138.68 મીટરે પહોંચી ગઈ. ડેમમાં હાલ 55,777 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને ડેમમાંથી 50,847 ક્યુસેક પાણીની જાવક પણ થઈ રહી છે. તો કેન્દ્ર સરકારે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે એનડીઆરએફ ફંડમાંથી હવે એડવાન્સ તરીકે ગુજરાત, મણિપુર અને ત્રિપુરા જેવા પૂરથી પ્રભાવિત રાજ્યોને હવે 675 કરોડની રિલીઝને મંજૂરી આપી હતી. અને હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકાર પૂરથી પ્રભાવિત રાજ્યોને શક્ય તમામ સહાય પૂરી પાડવા માટે અત્યારે સંપૂર્ણ પ્રતિબદ્ધ છે. અને હવે ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમો આઈએમસીટી પૂરથી હવે અસરગ્રસ્ત આસામ, મિઝોરમ, કેરળ, ત્રિપુરા, નાગાલેન્ડ, ગુજરાત, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને મણિપુરના નુકસાનના સ્થળો પર હવે મૂલ્યાંકન સાથે નિયુક્ત કરવામાં આવશે. તો હવે આ ઓક્ટોબર મહિનામાં એલપીજી ગ્રાહકોને મોટો ફટકો પડ્યો છે. એલપીજી સિલિન્ડરની કિંમતમાં હવે વધારો કરવામાં આવ્યો. ઓઇલ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ 50 રૂપિયાનો વધારો કર્યો છે. જોકે આ વખતે પણ એલપીજી સિલિન્ડરની કિંમતમાં વધારો માત્ર 19 કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડર માટે જ કરવામાં આવ્યો છે અને તેલ કંપનીઓએ 14 કેજી ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કર્યો નથી.